જય માતાજી મિત્રો આ વિડિયોમાં ઓખાહરણની કથા વાર્તા રૂપે સાંભળશું જેથી દરેક દર્શક મિત્રોને ઓખા હરણની આ સુંદર કથા વાર્તા સાંભળવી ગમે મિત્રો ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું ખૂબ મહત્ત્વ છે જે સાંભળવાથી ઘર પરિવારના સભ્યોને તાવ તર્યો આવતો નથી એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે કારણ કે ઓખા હરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો તાવ એ ભગવાન શિવનો ગણ છે ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માગ્યું અને કહ્યું હતું કે જે શ્રી હરિવાણી બોલશે હે પ્રભુ અમે તેમને ત્યાં કદી નહીં જઈએ તેમને સ્વપ્નમાંય નજરે નહીં આવીએ અને ભગવાને વચન આપ્યું કે ચૈત્ર માસમાં જે કોઈ ઓખાહરણ સાંભળશે તેના સ્વપ્નમાંય જશો તો તમારું શીશ છેદી નાખીશ ત્યારે તાવે ભગવાનને કોલ આપ્યો હતો કે ચૈત્ર માસમાં જે કોઈ એકવાર ઓખાહરણ સાંભળશે તે વર્ષમાં ન જાવ બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાઓ જાવ ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાંય ન દીઠો આવો કોલાપી તાવ કૈલાસ ધામ સીધાવી ગયા અને ભગવાન શિવના ગણ બની ગયા આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે ઓખાહરણ સાંભળતી વખતે હાથમાં ત્રણ પાંચ કે સાત શેરવાળો દોરો રાખવો ઓખાહરણ પૂર્ણ થઈએ આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના કાંડે બાંધવો તેમજ ઘર પરિવારના સભ્યોને પણ આ દોરો બાંધી શકાય આમ કરવાથી ઘર પરિવારના સભ્યોને તાવ તર્યો આવતો નથી એકાંતર્યો ટાઢ્યો કે કોઈ પણ રોગ પાસે પણ નહીં આવે આવું મહત્ત્વ છે ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું કે વાંચવાનું તો મિત્રો આ વિડીયોમાં ઓખાહરણની સુંદર વાર્તા સાંભળશું જેમાં સાંભળશું શ્રી કૃષ્ણનું શોણિતપુરમાં આગમન ભગવાન શ્રી ગણેશજીનું ધ્યાન ધરી ઓખાહરણ વાર્તા શરૂ કરીએ વક્રતુંડ મહાકાય સૂર્ય સમપ્રભ મિધ્ન કુર્મી દેવ સર્વ સર્વદા ભગવાન વેદવ્યાસજી રાજા જન્મે જઈને કથા આગળ સંભળાવતા કહે છે કે અનિરુદ્ધના મહેલમાં રહેનારી તમામ સુંદરીઓ પોતાના સ્વામીને નહીં જોતા એકત્રિત થઈ અને ટીટોળીઓની પેઠે રુદન કરવા લાગી તે વિલાપ કરતાં કહેતી હતી કે હેનાથ ધિકાર હો આ શું થઈ ગયું જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વામી તરીકે રહ્યા છે ત્યાં અમે સૌ જાણી નિરાશ નિરાધાર અનાથ હોઈએ તેમ અત્યંત ત્રાસ પામીએ છીએ તથા ભયથી પીડાઈ આમ રુદન કરીએ છીએ જેમના બાહુઓનો આશ્રય કરીને દેવો આદિત્યો સાથે અને મુહૃત ગણો સાથે સ્વર્ગમાં સુખેથી રહે છે તે સર્વોને ભય પમાડનાર ભગવાન શ્રી કૃષ્ણના આ લોકમાં મહાભય ઉત્પન્ન થયો છે તેમના વીરપુત્રનું કોઈએ અમારા દેખતા જ હરણ કર્યું છે અતિ દુષ્ટ બુદ્ધિવાળા તે હરણ કરનારને ખરેખર આ લોકમાં કોઈનો ડર જ નથી જેણે મધુસૂદન શ્રી કૃષ્ણને અતિશય ક્રોધ કરાવ્યો છે તેથી હવે જે હરણ કરનાર ફાડેલા મુખવાળા મૃત્યુની દાઢમાં અગ્રભાગમાં ચોપાસથી આવી રહ્યો છે એ શત્રુએ મોહથી શ્રી કૃષ્ણની સામે યુદ્ધમાં સામનો કરવા ધાર્યો છે યાદવ શ્રેષ્ઠ શ્રી કૃષ્ણ સામે આવું અજૂકતું વર્તન કરીને તે સાક્ષાત ઇન્દ્ર હોય તો એ જીવતો કેમ રહેશે અમારા સ્વામીનું હરણ થતાં અમે શોકમગ્ન અને અનાથ થઈ ગયા છીએ અમારા સ્વામીના વિયોગથી અમે યમદેવને વશ થઈ ગયા છીએ એ સ્ત્રીઓ આવું બોલતી હતી અને વારંવાર રડતી હતી તેની આંખમાંથી નિઃસાના અશ્રુ સારતી હતી તે વેળા અશ્રુથી ભરાયેલા તેમના નયનો વર્ષાના આગમન કાળે જળથી ભીંજાયેલા કમળ જેવા હતા એ સમયે સેંકડો સ્ત્રીઓ અનિરુદ્ધના મહેલની અગાસીઓ પર ઊભી રહી રુદન કરી રહી હતી એમના રુદનનો અવાજ ટિટોડીઓની ચીસો જેવો સંભળાતો હતો તે પોકારો સાંભળી આ કોઈ નવો જ ભય પેદા થયો છે એમ માની યાદવો પોતાના ઘરમાંથી બહાર આવ્યા આ અનિરુદ્ધના ઘરમાં આટલો કોલાહલ શાનો થાય છે શ્રી કૃષ્ણથી સુરક્ષિત આપણા પર આવો ભય ક્યાંથી આવ્યો આમ તેઓ પરસ્પર કહેવા તેઓ સ્નેહાકુળ થયા હતા તે સૌ પોતાના ઘરોમાંથી બહાર નીકળ્યા હતા તે સમયે શ્રી કૃષ્ણની યુદ્ધ માટેની મોટી નોબત વગાડવામાં આવી જેના શબ્દોથી તો સૌ યાદવો એકત્રિત થઈને હાજર થઈ ગયા અને એકબીજાને પૂછવા લાગ્યા કે આ બધું શું છે કારણ જાણતા જ સૌ યાદવોના નેત્રો લાલ ઘૂમ થઈ ગયા સૌ વ્યવસ્થિત ઊભા રહી ગયા ત્યારે વિપૃથુ નામનો વડીલ યાદવ વારંવાર નિશાસા નાખતો હતો પછી તે શ્રી કૃષ્ણ વિશે કહેવા માંડ્યો કે હે ઇન્દ્રતુલ્ય શ્રી કૃષ્ણ આ બધું શું છે તમે શા માટે ચિંતાથી ઘેરાયા છો તમારા રૂપી પ્રાણવાળા સહુ યાદવો અહીં આવીને ઊભા રહ્યા છે હે શ્રી કૃષ્ણ આ સૌ યાદવો તમારા આશ્રય છે તે જ રીતે ઇન્દ્ર પણ તમારા વિશે જય પરાજયનો આધાર રાખીને નિરાતે સૂવે છે તો પછી તમે જ એકલા કેમ ચિંતામાં છો તમારા સૌ જ્ઞાતિબંધુઓ શોકમાં ફસેલા છે તેમનો તમે શોકમાંથી ઉદ્ધાર કરી શકો તેમ છો તેમને ઉગારી લો તમે ચિંતાગ્રસ્ત થઈને કેમ બોલતા નથી હે પ્રભુ તમે વ્યર્થ ચિંતા ન કરો યાદવ વિપૃષુએ જ્યારે આ પ્રમાણે કહ્યું ત્યારે શ્રી કૃષ્ણે અનેક નિશાસા નાખ્યા પછી તેઓ નિરાશ વદને બોલ્યા કે હે વિપૃથું આમ ચિંતાથી ઘેરાઈને મેં આ કાર્યનો વિચાર કર્યો છે પણ ઊંડા વિચારને અંતે આ કાર્યની સિદ્ધિ હું જોઈ શકતો નથી એ જ કારણથી તમે મને આમ કહ્યું હતું છતાં હું કોઈ ઉત્તર આપી શકું તેમ નથી છતાં આ યાદવ સમૂહ સમક્ષ અર્થયુક્ત વાણી ઉચ્ચારું છું તે તમે સાંભળો હું જે કારણસર ચિંતાગ્રસ્ત છું તેનું આ કારણ છે તે તમે સાંભળો મારા પૌત્ર અનિરુદ્ધનું હરણ કરાયું છે તેથી પૃથ્વી પરના સર્વ રાજાઓ આ યાદવો શક્તિશાળી છે એમ માનશો પૂર્વે આપણા રાજા આહુક ઉગ્રસેનનું શાલ્વ રાજાએ હરણ કર્યું હતું ત્યારે આપણે તેની સામે દારૂણ યુદ્ધ કરીને તેને પાછા લાવ્યા હતા આપણો પ્રદ્યુમન જ્યારે બાળક હતો ત્યારે શંભરાસુરે તેનું હરણ કર્યું હતું પરંતુ યુદ્ધમાં આખરે એને પ્રદ્યુમને જ માર્યો હતો તે પછી વિજય પ્રાપ્ત કરી એ પાછો આવ્યો હતો પણ આ તો મોટું દુઃખ છે કે અનિરુદ્ધનું ક્યાં હરણ કરાયું છે તેની જ આપણને ખબર નથી હે યાદવ શ્રેષ્ઠ હું આ અપરાધ વિશે નથી વિચારતો એમ માનશો નહીં હું તો ભસ્મથી ઢંકાયેલો અગ્નિ જેવો છું આ રીતે જેણે મારા મસ્તક પર પગ મૂક્યો છે તેનો હું સપરિવાર જીવ લઈશ આ સાંભળી સાત્યકી બોલ્યા કે હે શ્રી કૃષ્ણ અનિરુદ્ધની શોધ કરવા માટે જાસૂસોને મોકલી તેઓ સમગ્ર પૃથ્વી પર શોધખોળ શરૂ કરે પછી શ્રી કૃષ્ણે રાજા ઉગ્રસેનને મંદમંદ હાસ્ય કરતા કહ્યું કે હે રાજન ગુપ્ત તથા જાહેર જાસૂસોને આજ્ઞા આપો શ્રી કૃષ્ણના આ વચન સાંભળતા જ રાજા ઉગ્રસેને અનિરુદ્ધની શોધખોળ ચલાવવા માટે ગુપ્ત અને જાહેર તમામ જાસૂસોને આદેશ આપ્યો તેણે જાસૂસો અશ્વસવારો અને રથી યોદ્ધાઓને આદેશ આપ્યો કે તમે બધે જ ફરી વળો ગુપ્ત અને જાહેર સ્થળો ખૂંદી વળો અને ત્વરત ગતિએ શોધખોળ શરૂ કરો તમામ ઉદ્યાનો બગીચાઓ તથા વાડીઓમાં અને જંગલોમાં શોધ કરો અને અનિરુદ્ધની બાતમી મેળવો સેનાપતિ બોલ્યા કે હે પ્રભુ હે શ્રી કૃષ્ણ તમને જો ગમે તો મારું આ વચન સાંભળો મને લાંબા સમયથી એ વચન કહેવા માટે મનમાં રમ્યા કરે છે તમે અતિતોમાં પોલોમાં નિસુંદ નરકાસુર ક્ષોમ શાલવ મેંદ વગેરેને યુદ્ધમાં હણ્યા છે વળી અતિ મહાન હયગ્રીવને પણ દેવોના કારણે થયેલ દારૂણ યુદ્ધમાં સહપરિવાર માર્યો હતો હે મધુસૂદન રણ મેદાનમાં તમે આ કાર્યો કર્યા છે તે વેળા તમારા પગલે ચાલનારો કોઈ સહાય કરતા નટ તો હવે તમારે કોઈ શત્રુ રહ્યો નથી વળી હે શ્રી કૃષ્ણ કલ્પવૃક્ષ પારિજાત વૃક્ષનું હરણનું દુષ્કર કાર્ય પણ તમે કર્યું છે તે કારણયુક્ત હોય અતિ મહાન કર્મ હતું તે વેળા હે શ્રી કૃષ્ણ ઐરાવત હાથીના મસ્તક પર બેસીને ઇન્દ્ર તમારી સાથે યુદ્ધ કરવા આવ્યો હતો તો તેને પણ તમારા શૌર્યથી પરાજિત કર્યો હતો તે કારણ ઇન્દ્ર તમારી સામે વેર કરે હવે તે વેરના કારણે તેણે કદાચ અનિરુદ્ધનું હરણ કર્યું હોય બાકી બીજા કોઈનામાં તમારી સામે યુદ્ધ કરવાની તાકાત નથી સેનાપતિએ આમ કહ્યું ત્યારે નાગની પેઠે ફૂંફાડા મારતા બુદ્ધિવંત શ્રી કૃષ્ણે તે મહાબળવાન સેનાપતિને કહ્યું કે હે સેનાપતિ ના એમ નહીં હોય દેવો કદાપી આવું હલકું કાર્ય ન જ કરે તેઓ એટલા કાયર અને અકૃતજ્ઞ હોતા નથી ગર્વિષ્ઠ હોતા નથી કે બાલિશ પણ હોતા નથી વળી દેવોને કારણે દાનવો દૈત્યોનો સંહાર કરવાનું મારું કાર્ય તો ચાલું જ છે દેવોને રાજી અને સુખી રાખવા માટે હજી હું રણમાં મહાશુરવીર અને ગર્વિશ રાક્ષસોનો નાશ કરું છું હું દેવોના કાર્ય કરવા માટે હંમેશા તૈયાર જ રહું છું દેવોમાં જ મારું મન છે હું દેવોનો ભક્ત છું દેવોનું કલ્યાણ કરવા તૈયાર રહું છું મને આ રીતે ઓળખનારા દેવો આવું કાર્ય કેમ કરી શકે દેવો હલકી પ્રવૃત્તિના હોતા નથી પણ સત્યનિષ્ઠ હોય છે ભક્તો પ્રત્યે અત્યંત દયાળુ હોય છે તેથી તેઓ કદી પાપ કરે જ નહીં મને તો એવું લાગી રહ્યું છે કે કોઈ વ્યભિચારિણીએ જ અનિરુદ્ધનું હરણ કર્યું હશે માટે ઇન્દ્ર સહિતના કોઈ દેવો આવું નીચકર્મ કરે જ નહીં મને તો એવું લાગી રહ્યું છે કે કોઈ વ્યભિચારિણીએ જ અનિરુદ્ધનું હરણ કર્યું હશે માટે ઇન્દ્ર સહિતના કોઈ દેવો આવું કર્મ કરે જ નહીં શ્રી કૃષ્ણ આમ વિચારતા હતા ત્યારે તેમનું એ વચન સાંભળ્યા પછી અક્રૂરે મધુરવાણીમાં કહ્યું કે હે ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રનું જે કાર્ય હોય છે તે જ આપણું નિશ્ચિત કાર્ય હોય છે અને આપણું જે કાર્ય હોય છે તે જ ઇન્દ્રનું પણ કાર્ય હોય છે દેવો દ્વારા આપણું સંરક્ષણ થાય છે દેવતાઓ પણ આપણા દ્વારા સંરક્ષણ પામે છે વળી આપણે દેવો માટે જ મનુષ્યત્વ પામ્યા છીએ તેથી દેવો આપણું અપ્રિય કરે એવું બની શકે જ નહીં અક્રૂરજીના આ વાક્યથી પ્રેરાઈને શ્રી કૃષ્ણે મધુરવાણીમાં કહ્યું કે હે અક્રૂર અનિરુદ્ધને દેવોએ ગંધર્વોએ યક્ષોએ કે રાક્ષસોએ હર્યો નથી પરંતુ કોઈ વ્યભિચારિણીએ જ તેને હર્યો છે દૈત્યો કે દાનવોની જે સ્ત્રીઓ જે વ્યભિચાર કરનારી હોય છે તે માયાજાળ પાથરવામાં ઘણી જ ચતુર હોય છે તેથી તેવી કોઈ સ્ત્રીઓએ જ તેને હર્યો છે તેમાં સંશય નથી બાકી અન્યથી કોઈ જ ભય નથી શ્રી કૃષ્ણના વચનો સાંભળ્યા સમજ્યા પછી ત્યાં એકત્રિત થયેલા યાદવોના સમૂહમાં જે યથાર્થ વસ્તુ બની હતી તે અંગે શ્રી કૃષ્ણની પ્રશંસા કરતા મોટા અવાજો થઈ રહ્યા હતા એટલી વારમાં બધા જ જાસૂસો સર્વત્ર ફરી પાછા આવ્યા અને ગળગળા સાદે બોલ્યા કે હે રાજન આપે બતાવેલ સર્વ સ્થળોએ અમે ચો તરફ ફરી વળ્યા છીએ પણ અમને અનિરુદ્ધના ક્યાંયથી વાવડ મળ્યા નથી માટે હે રાજન અમને બીજો કોઈ હુકમ આપો આ સાંભળી યાદવો ચિંતાથી ઘેરાઈ ગયા તેમની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા અને અંદરો અંદર બોલવા લાગ્યા કે હવે આપણે શું કરીએ કે જેથી અનિરુદ્ધનો પતો મળી જાય રાત્રિ આ રીતે વીતી જતી હતી સવાર પડ્યું સૂર્યોદય થયો બરાબર ત્યારે જ નારદજી ત્યાં પધાર્યા શ્રી કૃષ્ણએ તેમનું યોગ્ય પૂજન કરી આસન આપ્યું ભગવાન અતિ ઉદાસ હતા છતાં પણ નારદજી સામે ઊભા રહ્યા પછી નારદજી આરામથી આસન પર બેઠા અને નારદજી બોલ્યા કે તમે સૌ આમ ચિંતાથી કેમ ઘેરાઈ ગયા છો નિસંગ કરીને તમારા મન જતા રહ્યા છે અને ઉત્સાહ સહિત કાયરો પેઠે શા માટે બેસી રહ્યા છો આ સાંભળીને શ્રી કૃષ્ણએ કહ્યું કે હે ભગવન તમે સાંભળો હે બ્રાહ્મણ ગઈ રાત્રે કોઈ અનિરુદ્ધનું હરણ કરી ગયું છે એટલે અમે સૌ ચિંતિત છીએ હે મુનિવર આ વૃત્તાંત જો તમે સાંભળ્યું હોય કે જોયું હોય તો તમે એ વિશે અમને કહો આ સાંભળી નારદજી ખૂબ હસ્યા પછી તેમણે કહ્યું કે હે મધુસૂદન સાંભળો પૂર્વે દેવો અસુરોનું જેવું યુદ્ધ થયું હતું તેવું અતિ મહાયુદ્ધ અનિરુદ્ધનું અને બાણાસુરનું થયું હતું બાણાસુરની પુત્રી ઓખા માટે અપ્સરા ચિત્રલેખાએ જ અનિરુદ્ધનું હરણ કર્યું હતું બલિરાજા અને ઇન્દ્રના યુદ્ધ જેવું અતિ દારૂણ યુદ્ધ અનિરુદ્ધ બાણાસુર વચ્ચે ખેલાયું હતું અમે પણ એ મહાન યુદ્ધ નિહાળ્યું હતું તે યુદ્ધમાં શૂરવીર અનિરુદ્ધને બાણાસુરે ડરી જઈને માયાનો આશ્રય લઈ નાગપાશોથી બંધનમાં નાખ્યો છે હે શ્રી કૃષ્ણ બાણાસુરે તો અનિરુદ્ધનો વધ કરી નાખવાની આજ્ઞા પણ કરી હતી પણ તેના મંત્રી કુંભાંડે તે વધને અટકાવ્યો છે માટે તમે હવે યશ કીર્તિ વિજય મેળવવા માટે સત્વરે ઉઠો જય મેળવવા ઈચ્છતા અને પ્રાણનું રક્ષણ કરવાનો આ સમય નથી કેમ કે ધૈર્યનો આશ્રય કરીને નિશ્વેત અનિરુદ્ધ ગમે તે ઉપાય હજી સુધી ટકી રહ્યો છે નારદજીએ આમ કહ્યું ત્યારે પ્રતાપી વીર્યવાન વાસુદેવે યુદ્ધ કરવાની આજ્ઞા કરી હતી ત્યાર પછી શ્રી કૃષ્ણ ત્યાંથી નીકળવા તૈયાર થયા હતા ત્યારે લોકો તેમને બાજા ડાંગરની ધાણી તથા ચંદનથી વધાવવા લાગ્યા હતા ત્યારે નારદજીએ કહ્યું કે હે માધવ અત્યારે ગરુડને સ્મરણ કરવા માટે તમે યોગ્ય છો કેમકે અન્ય કોઈ રીતે તમે ત્યાં જઈ શકો તેમ નથી હે માધવ તે માર્ગ અતિશય દુર્જ્ય છે સાંભળો અનિરુદ્ધ હમણાં જ્યાં છે તે શોણિતપુર નગર અહીંથી અગિયાર હજાર યોજન દૂર છે માટે હે ગોવિંદ મનવેગી અને પ્રતાપી ગરુડને તમે બોલાવો કેમ કે એ જ તમને બે ઘડીમાં ત્યાં લઈ જશે અને બાણાસુરને પણ બતાવશે નારદ મુનિનું આ વચન સાંભળી શ્રી કૃષ્ણએ તે જ સમયે ગરુડજીનું સ્મરણ કર્યું પક્ષી શ્રેષ્ઠ ગરુડજી તરત જ આવીને શ્રી કૃષ્ણ સામે બે હાથ જોડી નમસ્કાર કરી ઊભા રહ્યા પછી તેઓ બોલ્યા કે હે ભગવાન તમે મને શા માટે યાદ કર્યો મારું એવું તે શું કામ પડ્યું તે મને કહો પ્રભુ મારી પાંખોના ઝપાટાથી કોની નગરીનો નાશ કરું તમારા પ્રભાવથી મારા બળને તો કોણ નથી જણાતું તમારી ગદાના વેગને અને ચક્રના અગ્નિને કયો મૂઢાત્મા જાણતો નથી કે તે ગર્વ કરીને મરવાને તૈયાર થાય કોનો દેહ ચેરાઈને જમીન પર પડવાનો છે હે કેશવ શંખની ગર્જના વડે તમે કોના પ્રાણનો મોહ પમાડવા ધારો છો આજે કોણ સહ પરિવાર યમુના દ્વારે જવાના છે ગરુડજીના આ બધા સવાલોના જવાબમાં શ્રી કૃષ્ણ બોલ્યા કે હે પક્ષી શ્રેષ્ઠ તમે વક્તા શ્રેષ્ઠ ગરુડજી સાંભળો બાણાસુરે કોઈથી પણ પરાજિત નહીં થયેલા અનિરુદ્ધને શોણિતપુર નગરમાં ઓખાને કારણે નાગપાશમાં બંધાવેલો છે વળી તે કામદેવથી પીડિત છે પણ નાગપાશમાં છે માટે હે પક્ષીરાજ તેને મુક્ત કરવા માટે મેં તમને બોલાવ્યા છે હે કશ્યપવંશી ગરુડજી તમારા વેગ સમાન બીજા કોઈનો વેગ નથી એ જ કારણે તમે પક્ષી શ્રેષ્ઠ જણાવ છો શોણિતપુરના માર્ગે જવાનું શક્ય જ નથી માટે જે સ્થળે અનિરુદ્ધ છે ત્યાં મને તમે જલ્દીથી લઈ જાઓ કેમ કે હે વીર પુત્ર પ્રેમથી પ્રેરાઈને પ્રદ્યુમની પત્ની રુદન કરે છે માટે તમારી કૃપાથી તેને શક્ય તમે તો પૂર્વકાળે મારી સાથે અમૃતનું પણ હરણ કર્યું છે તમે તો મારા ધ્વજમાં અંકિત થયા છો આ સર્વે યાદવો તમારા ભક્તો છે માટે તમે આજે મારી ભક્તિ અને મૈત્રીને માન આપો અને તમારા સહારાથી અમારો વિજય થાવ તમે મેરુ પર્વતથી પણ ભારે અને વાયુથી પણ હલકા છો અને સત્ય પ્રતિજ્ઞાવાળા વનિતા પુત્ર આજે ક્ષણવારમાં તમે અનિરુદ્ધ માટે અમને સહાય કરો ગરુડજી આ સાંભળીને બોલ્યા કે હે મહાપ્રભુ તમારું આ વક્તવ્ય અદ્ભુત છે તમારી કૃપાથી મારો સર્વત્ર વિજય જ થાય છે હે માધવ આજે તમે મારી પ્રશંસા કરીને મને અનુગ્રહીને ધન્યવાદને પાત્ર બનાવ્યો છે હે ભગવાન તમે તો મારી સ્તુતિ કરવા લાયક છો તો પણ તમે મારી સ્તુતિ કરી રહ્યા છો આ યોગ્ય નથી તમે દેવો અને વેદોના અધ્યક્ષ અને સર્વકામનાઓ પૂર્ણ કરનાર છો તમારું દર્શન સકળ છે હે ભગવાન તમે ધનુષ્યને ચક્રને અને બાણને ધારણ કરનાર મહાન નારાયણ દેવ છો તમે પૃથ્વીને ધારણ કરનાર વરાહ સ્વરૂપ છો હું તમને હંમેશા વશ રહેલો છું તમારી આજ્ઞામાં રહ્યું છું ત્યાર પછી શ્રી કૃષ્ણ ગરુડજીને પ્રેમથી ભેટ્યા કે હે મિત્ર શત્રુઓનો નાશ કરવાને માટે તમે આ અર્ધ્ય સ્વીકારો એમ કહીને શંખ ચક્ર ગદા અને તલવાર ધારણ કરનાર શ્રી કૃષ્ણએ પ્રેમપૂર્વક ગરુડને અર્ધ્ય પ્રદાન કર્યું પછી એ મહાબાહુ કેશવ ગરુડ પર ચડ્યા પછી બલરામ પણ શ્રી કૃષ્ણની બાજુમાં આવી અને હર્ષથી ગરુડ પર બેસી ગયા શ્રી કૃષ્ણ ત્યારે વિષ્ણુ સ્વરૂપ હોય શ્યામ દેખાતા હતા તેમને ચાર હાથ ચાર દાઢ હતા ચાર વેદો અને તેના છ અંગોને તેઓ જાણતા હતા ત્યાર પછી શ્રી કૃષ્ણએ દ્વારકામાં બધી જ તૈયારી કરવાની આજ્ઞા કરી અને પછી જ બાણાસુરના સોમિતપુર તરફ જવાનો નિશ્ચય કર્યો શ્રી કૃષ્ણ ગરુડ પર સવાર થયા હતા તેમની પાછળ હળનું આ યુદ્ધ ધારણ કરનાર બલરામ બેઠા બલરામની પાછળ શત્રુ સંહારક પ્રદ્યુમન બેસી ગયો કેશવ આકાશમાં રહેલા ચારણોના સમૂહની અને મહર્ષિઓની વાણીને સાંભળતા હતા હે મહાબાહો તમે બાણાસુરનો તથા જે અનુયાયીઓ હોય એમનો પરાજય કરજો તમારી સામેના મહાયુદ્ધ ટકવાને કોણ સમર્થ છે તમારી પ્રસન્નતા કે કૃપાથી સર્વ કોઈ લક્ષ્મી ખરાબ થાય છે તમારા પરાક્રમમાં જ વિજય છે તમે જરૂરથી બાણાસુરનો પરાજય કરજો આ વાણી સાંભળીને શ્રી કૃષ્ણે યુદ્ધ માટે પ્રયાણ કર્યું ઓખાહરણ વાર્તાનો સાતમો ખંડ સમાપ્ત આઠમા ખંડમાં સાંભળશું સોણિતપુરમાં યુદ્ધનો સમારંભ ભગવાન શ્રી કૃષ્ણ અને બાણાસુર વચ્ચે મહાભયંકર યુદ્ધ તે સુંદર કથા વાર્તા સાંભળવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો આ વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરજો ફરી મળીશું ઓખા હરણની બીજી વાર્તા સાથે જય શ્રી કૃષ્ણ